ચૈત્ર નવરાત્રી અને રામનવમીના પાવન તહેવારને અનુલક્ષી પોલીસ વિભાગ દ્વારા વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં રામનવમી તહેવારની ઉજવણીને લઈને લોકો વિવિધ ધાર્મિક આયોજન કરી રહ્યા છે. રામનવમીના પાવન તહેવાર નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા વિશેષ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. વડોદરા શહેરના માંડવી વિસ્તાર સહિત અતિ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી છે. શહેરના પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ ચૈત્ર નવરાત્રી તેમજ રામનવમીના તહેવારોની શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી થઈ શકે માટે સુરક્ષા વ્યવસ્થા વધુ સજ્જ બનાવવામાં આવી છે. ડ્રોન કેમેરાની મદદથી માંડવીથી લઈ લહેરીપુરા, ચાંપાનેર દરવાજા, પાંજરીઘર મહોલ્લા અને આસપાસના વિસ્તારોમાં હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વિડીયો રેકોર્ડિંગ દ્વારા પણ પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખી સતર્કતાના પગલાં લેવામાં આવી રહ્યા છે. શહેરીજનો તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ વાતાવરણમાં કરી શકે તે માટે પોલીસ તંત્રએ આધુનિક ઉપકરણો સાથે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી છે.